મોરબીની જાણીતી એલઈ એન્જિનિયરીંગ કોલેજમાં તારીખ 27થી 31 મે સુધી સરકારી શાળાના વિદ્યાર્થીઓ માટે સમર કેમ્પનુ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમર કેમ્પના પ્રથમ દિવસે જ પર્સનાલિટી ડેવલપમેન્ટ, કોમ્યુનિકેશનની તાલીમ આપવામાં આવી હતી, જ્યાં બીજા દિવસે ગણિત અને વિજ્ઞાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું, તો ત્રીજા દિવસે કારકિર્દી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ ચોથા દિવસે વિદ્યાર્થીઓના મગજનો વિકાસ થાય અને આંતરિક શક્તિ બહાર આવે તે માટેની પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. સાથે જ ફિઝિકલ લેબમાં પણ પ્રેક્ટિકલ કરાવવામાં આવ્યું હતું. જે અંતિમ અને પાંચમા દિવસે એલઆઈ કોલેજના પ્રિન્સિપાલ BN સુથાર અને DDO JS Prajapati દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
ધોરણ 8ના વિદ્યાર્થીઓ કે જેમણે હમણાં જ એમની વાર્ષિક પરીક્ષા પાસ કરી છે, તે વિદ્યાર્થીઓમાં ગણિત અને વિજ્ઞાન પ્રત્યે અભિરુચિ થાય, એમાં તાર્કિક રીતે વિચારતા થાય તે માટે એલઈ કોલેજના પ્રિન્સિપાલ અને પ્રોફેસરોની મદદથી એક સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એ સમર કેમ્પમાં એન્જિનિયરિંગ કોલેજની જે લેબોરેટરી છે, એ લેબોરેટરીમાં જુદા જુદા સાધનો, જુદા જુદા ઇક્વિપમેન્ટ્સ, રોબોટ્સ કેવી રીતે કામ કરે છે, એની પાછળ વિજ્ઞાનના કયા સિદ્ધાંતો છે, તેમને સમજાવવામાં આવ્યું છે. તે ઉપરાંત ગણિતની અને વિજ્ઞાનની ખૂબ સાહજિક પદ્ધતિઓ, સામાન્ય સિદ્ધાંતો પણ તેમને સમજાવવામાં આવ્યા છે. તે ઉપરાંત તેમની વ્યક્તિત્વ વિકાસ, સોફ્ટ સ્કિલ તેમનામાં વિકાસ પામે તે તેમને સમજાવવામાં આવ્યું છે. આ ઉપરાંત તે લોકો પોતાના જીવનમાં ઉચ્ચ ધ્યેય હાંસલ કરી શકે તે માટે આઈઆઈટી, આઈઆઈએસસી જેવી સંસ્થાઓ શું છે, તેમાં પ્રવેશ કેવી રીતે મેળવી શકાય તે પણ તેમને સમજાવવામાં આવ્યું છે.
અમે અહીંયા 27 તારીખથી એક સમર કેમ્પ માટે આવ્યા છીએ. અમને અહીંયા ઘણું બધું શીખવા મળે છે, જેમ કે મેથેમેટિક્સ, સાયન્સ. અમને અહીંયા બાટવા સર, જોગી સર દ્વારા મેથેમેટિક્સ, મેથ્સ, સાયન્સ એવા સબ્જેક્ટ દ્વારા સબ્જેક્ટ વિશે ઘણું બધું શીખવા મળ્યું છે. મોભિયસ સ્ટ્રીપ જેવું કે મેકેનિકલ ડિપાર્ટમેન્ટ, એવું અમને આપણે કોલેજમાં મેકેનિકલ એન્જિનિયરનું ભણીએ તો એવું શીખવા મળે, નહીં તો આ તો અમને આઠમા ધોરણથી, આઠમા ધોરણ પાસ અમે છીએ, નવમામાં પ્રવેશ કરવા આવ્યા છીએ, તો પણ અમને આવું બધું શીખવા જોવા મળ્યું, જાણવા મળ્યું, શીખવા મળ્યું. એ બધું કોલેજના પ્રિન્સિપલ તથા ડીડીઓ સરને આભારી છે. અને આજે આ કેમ્પનો છેલ્લો દિવસ છે. અમને તો આ 5 દિવસ કેમ જતા રહ્યા કે ખબર જ ન પડી અને અહીંયાથી અમને ઘણું બધું શીખવા મળ્યું, જાણવા મળ્યું, તે બદલ સૌનો હું આભાર માનું છું.